પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ઓપન સેશનનું આયોજન કરાયું હતું, જેમાં porbandar શહેરી વિસ્તારના લોકો અને ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ સમસ્યાઓની રજૂઆત કરી હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા જિલ્લા ભાજપ કાર્યાલય અટલ ભવન ખાતે ઓપન સેશનનું આયોજન કરાયું હતું, જેમાં porbandar શહેરી વિસ્તારના લોકો અને ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ સમસ્યાઓની રજૂઆત કરતા ધારાસભ્યએ પ્રશ્નો ઉકેલવા કાર્યવાહી કરી હતી અને સંબંધિત વિભાગોને સૂચના આપવામાં આવી હતી. નાગરિકોએ મુખ્યત્વે વીજળીને લગતી સમસ્યા, સફાઈ, પાણી ભરવાની સમસ્યા, સ્ટ્રીટ લાઇટને લગતી સમસ્યા, ભૂગર્ભ ગટર, પીવાના પાણીને લગતી સમસ્યા, ખેડૂતોના પ્રશ્નોને સહિત 36 પ્રશ્નો રજૂ કર્યા હતા. આ તમામ સમસ્યાઓના ઉકેલ માટે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા લગતા વળગતા અધિકારીઓને સૂચના આપીને ત્વરિત નિકાલ કરવા જણાવ્યું છે. આ ઓપન સેશનમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની સાથે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા ઉપસ્થિત રહ્યા હતા. લોકોની રજૂઆતોના સંતોષકારક ઉકેલ માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.